ઓગણીસો ને ઓગણએંસીના માર્ચમાં હું મારા ઘણા બધા કાવ્યો લઈને સુંદરમની પાસે ગઈ. એટલે હું તો નહોતી ગઈ, એ બધું ટપાલ દ્વારા મોકલ્યું હતું. એમણે બધું વાંચ્યું. એ કંઈ મને ઓળખતા નહોતા, પણ એમણે વાંચ્યું અને પછી વાંચતા વાંચતા એમણે લખ્યું. શું લખ્યું જુઓ. પ્રભુ સાથે વાત કરતાં તો એ ઠાવકી રહે છે, પણ ઠાકુર અને રામહરિ કિશન ગિરધારી સાથે તે એક નવીન રીતે જ આજની આજના લેખકોમાં પણ એની આગવી કહેવાય એવી છટાથી વાત કરે છે. અને એણે કિશન ગિરધારીની સાથે જે રીતે કામ લીધું છે તે જોતાં તો એને મોડર્ન મીરા પણ કહી શકાય એવું છે. અને ત્યારથી બધા મને આધુનિક મીરા કહેવા માંડ્યા. એક બીજી વાત મારે કહેવી છે કે હું એમની પાસે ગઈ એટલે આ મેં મારો થોથો એમને મોકલ્યો. પછી એ શું બોલ્યા જુઓ. મારી પાસે આમુખ લખાવવાનો સંકલ્પ કરીને રક્ષાએ મને તેના કાવ્યો એની રીતે ગોઠવીને મોકલી આપ્યા. એમાં મેં જોયું કે એ કાવ્યોને જુદી રીતે ગોઠવાય તો એની કાવ્યશક્તિનું વ્યક્તિત્વ વધારે અસરકારક રીતે પ્રગટ થાય. તેથી આ કાવ્યમાં કાવ્યો એના છે પણ ગોઠવણી મારી છે. હું વિચારતી હતી કે આજે કાવ્ય વિશ્વ કાવ્ય પુસ્તક દિવસ છે તો કોના પુસ્તક વિશે બોલું? પછી મને યાદ આવ્યા મનુદાદા. એ કહેતા હતા કે આપણે આપણે વિશે નહીં બોલીએ ને ત્યાં સુધી કોઈ આપણો ભાવ પૂછે એમ નથી, એવો આ અદેખો સમાજ છે, આટલું યાદ રાખજો. એટલે મને થયું કે ચાલો મારા જ પુસ્તક વિશે બોલું. તો મારા કયા પુસ્તક વિશે બોલું? તો મને આ સુંદરમે જેની ઉપર પોતાની પોતાનું હેત વરસાવ્યું છે એ પુસ્તક યાદ આવ્યું અને એનું નામ છે સૂરજમુખી. મેં એનું નામ સૂરજ રાખેલું, પણ એમણે કહ્યું ના ના, મને આમાં તમારો સૂરજમુખીનો તોર દેખાય છે એટલે એ રાખો. અને એમણે મારા આટલા બધા સંગ્રહમાંથી એક કાવ્ય ગોતી અને સૌથી પહેલું મૂક્યું. મેં એનું નામ રાખ્યું હતું હાલો, પણ એમણે નામ રાખ્યું હતું આમંત્રણ. આજે હું આ બધું વિચારતી હતી કોને વિશે બોલું કોને વિશે બોલું, ત્યારે એક પાનું સૌરાષ્ટ્ર સમાચારમાં મને હાથમાં આવ્યું. એક પાનું, બસ એક પાનું, એક પુસ્તકની વાત નથી કરતા, એક પાનું. એ પાનું એવું કે જે પાનું વાંચીને માણસને પુસ્તક વાંચવાનું મન થાય. મેં તો આ બહુ સરસ છે, લો આપણે ને આપણને આણે સારું સુઝાડ્યું. એટલે પછી હું પણ એક પાનું લઈને આવી છું. એક પાનું મેં એમણે સુંદરમનું વાંચ્યું અને એક પાનું હવે મારું વાંચ્યું છે કે જે સુંદરમે સૌથી પહેલાં ગોઠવ્યું. કવિતાનું નામ છે આમંત્રણ. હાલો તડકાને ઓઢીએ અને સૂરજને પહેરીએ, પહેરી ઓઢીને પછી સૂરજ સૂરજ રમીએ. પણ ઓઢવાથી શું અને પહેરવાથી શું? પહેરી ઓઢીને વળી રમવાથી શું? હાલો નવી સવારથી સૂરજ સૂરજ જીવીએ. કેવી મજાની કવિતા મેં લખી. મને એમણે જ્યારે પેલી મૂકીને ત્યારે ખબર પડી. પછી એમણે સમજાવ્યું મને કે દંભનું નામ મૂક્યા વિના તમે દંભ વિશેની વાત કરી, આ તો સુંદર કાવ્ય છે. સારું, તો મેં આપણું એક પાનું વાંચ્યું અને આજનો પુસ્તક વિશ્વ દિવસ ઉજવ્યો. આવજો.